જય માતાજી મિત્રો, શોર્ટ વિડીયો ચેનલ અને રમણીક ચારોલિયાના નમસ્કાર. આજે તમારા માટે જબરજસ્ત વિડીયો લઈને આવ્યો છું. જો તમને ગમે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
એ લાલાના મમ્મી, ઓશીકું લેતા આવજો જરા.
હા, તમારે તો આખા ખાનદાનમાં બધાય ઓશિકા જ રાખતા હશે કા? અલ્યો,
તારા બાપ આમાં કવરિયા સડાવા મેલા થઈ જાય.
એ ધોવા કાઢ્યું છે કવરિયું.
હું ધોવા કાઢ્યું છે. એ ભગવાન, થકાઈ ગયું આજ તો હાવ.
એમ નહીં, તમે હું એટલો બધો વાડીએ જલેલો માર દીધો તે ઠોકાઈ ગયું?
કા વાડીનું કામ કરો ને તો ખબર પડે. તમારે બેઠું બેઠું હે ને વાતું કરવી છે ઘરે.
આ ઘરના કામ એક દી કરો ને તો ખબર પડે. એક મૂકીને ઓલું, ઓલું મૂકીને બીજું, બીજું મૂકીને ત્રીજું, અને તમારે વાડીએ તો એક ને એક જ કામ કરવાના હોય.
ઘરના કામ કલાક એક જ હોય. વાડીના હવારથી માંડીને હાઈ સુધી જ્યાં સોયટું રહેવું પડે તો એમાં કાંઈક થાય છે.
એમ નહીં, મકાઈ પાકી ગઈ છે, હવે ડોડા છે ને વેચવા, ખબર નથી પડતી વેચવા મૂકવાની.
નથી તારા ડોહા પાયકાજી કાસા છે.
એ આમ નમ મને એમ છે થળિયે ને થળિયે ડોડા પાકી જાહે.
હું ખેતી કરું, મને બધી ખબર હોય. કઈએ દોડવા ઉતારવા, કઈએ માર્કેટમાં જવા દેવા, સમજી? તારે તો બસ પૈસાની જ લાય છે. જલ્દી વેચી આવો ને જલ્દી પૈસા લાવો.
તમને ખાલી વાવતા આવડે છે, બાકી જો હરામ જો કાઈ કેળવતા આવડતું હોય.
એમને એમ થાય છે બધુંય. ક્યાં ઓલો લાલિયો ઉઠો કે હજી હૂતું છે?
અરે ભગવાન, એ ઈ ઉઠી ગયો, નાઈ ધોઈને ફ્રેશ થાતો હશે બાપા.
એને તો ઈ જ ધંધો છે, નાઈ ધોઈને ફ્રેશ થવાનો જ. એનો બાપા એ દસ દી સુધી નાતો નથી.
તો એના બાપના આડું કોઈ ડોલમાં બેઠું છે? નાઈ લેવાય.
ટાઈમ છે, ટાઈમ છે નાવાનો મારી પાસે?
તમારો બાપ ને તમારી માય અઠવાડિયે નાતા અને વાહે તમે એવા થયા.
હું જાઉં ફરવા.
આ જાઓ, તમારે ઈ જ કરવાનું છે. તમે જન્મ જ ઈ હાટું લીધો છે, ફરવા હાટું.
બાપા માર તો મોજ જ કરવાની.
હા, તારે તો મોજ જ કરો ને, તારો બાપ કમાય છે.
બાપા બેઠા હોય અહીંયા દીકરો મોજ જ કરતો હોય.
હા,
કઈ બાજુ બટા?
ફરવા જાઉં માં બગીચા, અટલિયા સરોવર.
ફરવા જાય છે જાણ.
અટલિયા સરોવર.
હા,
ઠીક, આ જા જા, તો બીજું હું હવે જાવા દ્યો ને.
ગરી જાતો ને અહીંયા આટલિયા કેવા
અટલિયા સરોવર, અટલિયા સરોવર.
આ એમાં ગરી જાતું ને, ઊંડું છે તાર ડોહું.
બાપા પડ્યા કઈ છૂટા પડ્યા
લ્યો હાલ્યો દે ગુડ છૂટા ને.
હોય તો કઈ ટાઢું પીતો આવું.
એ ફ્રીજમાં પીલે જા, શીશો છે ટાઢો.
બોલું વાહ મજા આવે બાપા.
અને ગુડ ને ભાઈ, અને ગુડ ને.
એ બટા, આની હારે માથાકૂટ કરમાં ને, ન્યા તાર બાપનું ખાતું હાલે છે જાને.
મારા બાપ જેવો બાપ નો થાય ને માં જેવી માં નો થાય હો.
તો
વાહ ભગવાન વાહ. હાલો હું જાઉં તઈ.
હા, જોયું ને, જોયો ને છોકરો?
હા જાઉં.
જોયો છોકરો, તને હજી ખબર ન હોય ને તો કહી દઉં.
હું
ઈ કે છે શું ને કરે છે શું ઈ તને જ નથી ખબર.
હવે જાવ ને, તમે થાવ આવા ને આવા રહ્યા.
શું આવા નાવા રહ્યા.
એ હું
વાહ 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 વાહ, અરે મજામાં તો તને જોઈને તો વધારે મજામાં.
કેમ છો, મજામાં?
આ બની ઠની કી બાજુ
નાથા કાકા ગામમાં ફરવા નીકળો?
એમ નહીં લાલા, આખું ગામ મારી ઘીરે આવ્યું તું અને તું એક જ નો દેખાણું, કારણ હું તને કઈ ખબર છે વાતની?
હા હા હા. ના નાથા કાકા, મને કઈ ખબર નથી.
લે હું હજી હરિદ્વાર થઈને આયલો આવું છું કાલ.
શું વાત કરો નાથા કાકા?
હા
હું હે ને કાલ જવાનો દુબઈ.
હા, દુબઈ,
દુબઈ દુબઈ પૈસા આપણા પાસે ઘણા છે, દુબઈ વાપરવા જવાનો.
દુબઈ ઠેઠ વાપરવા જવાનું?
હા, દુબઈ વાપરવા જવાનો.
પણ દુબઈ તો પ્લેન માં બેહીને જવાય,
ટિકિટ બુકિંગ કરાવી નાખી મેં.
આ તારું ના નો પૂગે તો
આ નહીં, ઓલો પ્લેનમાં જવાનું, પ્લેનમાં.
ઓલું આકાશમાં ઉડે ઈ, એમાં તું બેહીને જવાનો છો?
આઈ એમાં જવાનું. એમાં
વાહ, કેવું પડે હો બાકી
એમ કઈ હોય કઈ લાલાનો વટ કઈ જેમ તેમ છે?
એમ.
હા,
વાહ લાલા વાહ.
તમે તો અહીંયા આટલામાં ફરો, આપડે તો પ્લેનમાં બેન દુબઈ
એમ નહીં, હું હરિદ્વાર જોયો તોય મારો પાવર નો પાર નથી, તું ઠેઠ દુબઈ જવાનો, કેવું પડે હો.
દુબઈ જવાનો હો. આ એની તૈયારીમાં નીકળો હું, બધું ખરીદી કરવા જાવ બધી.
એમ ખરીદી શોપિંગ કરવા જાય?
હા, શોપિંગ.
વાહ ભાઈ વાહ.
એમ કઈ હોય,
લાલા તારે બાકી સમજો કઈ ઘટતું જ નથી હો,
આપણા પાસે પૈસા જેવડા હે તો કઈ ઘટે જ નહીં.
પૈસા એવડા હે. સારું લે તે ગામમાં જઈએ, બીજું હું.
હા તો હાલો નાથા કાકા, મળી પછી.
હા જાવ, એ ભલે. મારું દીકરું છે દોઢ ફૂટ નો, આખા ગામમાં આયલું જતું દેખાય નહીં, પણ ફાકાનો તો પાર જ નહીં. તારે હું નાતા ફાકા જી કે ગમે ઈ કરે. હાલ ગામ બાજુ હાલ્યો જાવ.
હો ભાભી,
હાલે લે લાલાભાઈ, એમ ના ઉપડા.
આ હા હા, નીકળો છું, મારા લગન હે,
હાલે લે, તમારા લગન છે
મારા લગન છે ને તમારા લગનમાં મારા લગનમાં આવવાનું હો પાછું.
કેદી છે પણ?
હવે આ તારીખ બુકિંગ થઈ જ ગઈ હે અને આપણી જાનમાં હે ને પંદર તો લજગરી બાંધી હે.
હા હા, હાલે લે, હું વાત કરો છો?
હા, અને દોઢ કરોડ નો ખર્ચો કરવાનો હે.
ઘર મેળે કરી લેવાય, બીજા ફજેતા નો કરાય. દોઢ દોઢ કલરના.
ના ના, દોઢ કરોડ નો ખર્ચો કરવાનો હે. અને બીજું કે તમે હે ને આપણા લગ્નમાં આવવાનું હે અને દહ તો હાડી લીધી હે તમારા માટે ભાભી.
હા હા, હોય નહીં, હું વાત કરો?
હા, એટલે તમે હે ને
હાલે લે, તો તમારે જાવું પડશે જોવા. કેવી હાડી લીધી હે ને હાડીયું, તો હું પોગી જાઉં.
અરે કાંઈ ઘટે જ નહીં
હા વાંધો ને, હારું હાલો તો પોગી જઈશું, પણ તારીખની કંકોત્રી તો દ્યો.
તમારા. ઈ તારું બધું બાટવા દઈ દીધું હે, માણસો મેકી દીધા હે.
કાઈ વાંધો ને, હારું હાલો,
એ તમારા ઘરે તમારા ઘરે પોકી જાય.
કાઈ વાંધો ને, પોગી જઈશું લગનમાં, ટાણું આવશે.
અને એક એક હાડી દસ દસ હજાર ની લીધી તમારા હાટું.
મારા હાટુ હાડી લીધી?
તો માર બાપ,
ઓય ઓય, હું તો એમ સમજુ તમારા ઘરવાળી હાટુ હાડી લીધી. ઈ તો કયો લે, મારા તો ઉઘડી ગયા તો.
અરે એના હાટું નહીં, એના હાટું તો બહુ મોંઘી લીધી હે.
એના હાટું તો બહુ મોંઘી લીધી ભાભી.
હે, છોકરી કેવી છે?
હા, એમાં તો કઈ ઘટે ને તમારું કઈ ન આવે.
એવું છે તો હારું લ્યો.
તો આ લાલો મોજીલો હે.
હા, લગન થઈ જાય ને ચા પાણી પીવા આવજો.
હા તે પછી તમે બોલાવશો તમે આવવાના જ છે ને.
એવું છે, કાંઈ વાંધો નહીં.
હા સારું, તો હવે મારે હે ને આગળ બીજા કામ ઘણા હે, એટલે હું નીકળું.
મારો બેટો દોઢ ફૂટનો લગન કરવા છે, દોઢ કરોડ નો ખર્ચો કરવો છે. કોણ તને છોકરી દેતું? એ ભાઈ, થોડોક માપ મારે, પડીકા વાયરમાં પડીકા વાયરમાં. આન મા બાપ કાંઈ નહીં કહેતા હોય મારા બેટા.
આ લાલા,
હે મોટા,
કેમ છે ભાઈ? હારું?
અમારે શું હોય, ઘટે જ નહીં કઈ.
લા એન્ટ્રીમાં જાસ હો લાલા તું આજ તો.
હું તો કાયમ એન્ટ્રીમાં જ રહું.
લાલા એક વાત પૂછું?
બોલ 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 ને.
આજ તારી થાર ગાડી ક્યાં
થારમાં મેકીને આવ્યો બંગલે,
ક્યાં બંગલે?
મારા બંગલે.
તું રેસી ભલા માણા, ઈ તો પતરા વાળી ઓયડી છે.
આ ત્રણ કરોડ નો બંગલો લીધો, તને નથી ખબર? પાંચ દી પેલા
ત્રણ કરોડ નો બંગલો.
તું આ હતો જ નહીં, તને નથી ખબર.
લા ત્રણ કરોડ કેમ થાય છે કાકા, તને ખબર છે?
એ બધી મને ખબર જ છે, મેં ગણીને દીધા તો મને ખબર ન હોય?
રોકડે પાછો.
અરે રોકડા રોકડા,
ભાઈ ભાઈ લાલા, તારું તો હાલી ગયું છે બે ફાર્મ ભલા માણા.
કઈ મારા પાસે પ્રોપર્ટી જેવડી છે તો કઈ ઘટે જ નહીં.
હે લાલા એક વાત પૂછું?
બોલ ને, પૂછ ને તારે જે પૂછવું હોય.
આ ચેન પહેર્યો ઈ
એ ચેન ઉપર હાથ ને
સાચો ચેન છે?
આ કાયમ બદલાવું. આવા ચેન દહ પડ્યા મારી પાસે હોનાના.
કોનાના?
હોનાના જ પહેરું ને હું, કઈ ડુપ્લિકેટ પહેરું?
લાલા મને વિશ્વાસ આવતો નથી હો લાલા,
અપ્પા તને ખબર ન પડે એટલે તને ક્યાંથી વિશ્વાસ આવે?
પણ મને એક ફેરે જોવા તો દે. ડિઝાઇન કેમ?
એ
ડિઝાઇન ઇમિટેશન જેવી છે.
આ ઇમિટેશન જેવો તું લાગસ.
તો હોલમાર્ક જોઈ લેવા દે એટલે મને વિશ્વાસ આવી જાય.
આ હોલમાર્ક જેવું તારું મોઢું દેખાય, ઓરિજિનલ છે, ઓરિજિનલ બ્રાન્ડ છે, બ્રાન્ડ.
પૂગવા નથી દેતો હો લાલા, તું ભલે રહ્યો થોડોક હાઈટમાં નાનો, પણ મને પૂગવા નથી દેતો.
આ વાત જ સાચી હોય એટલે પછી કઈ પોગવાની ક્યાં વાત જ આવે અહીં.
લાલા ભાઈ મારું એક કામ કરીશ, તું મને ઈ કે,
પેલા બોલ પછી થાય.
જો હમણાં મારા લગ્ન છે છ મહિના પછી, ત્રણ ચેન પહેરવા દઈશ?
હા હા, આ કઈ તારા હાટુ થોડા કરાયા મારા બાપાએ, મારા હાટુ કરાયા, મારે પહેરવાના.
એટલે આ ભાઈબંધ નથી ભલા માણા તું મારો.
આમાં ભાઈબંધી નો હાલે.
અલા સાચું કા કેટલા તોલાનો એ તો મને કે.
આ દસ તોલાનો એક છે,
ઓહ, દહ તોલાનો ચેન
દસ તોલાનો આ પહેરીને નીકળો.
તો તો ભલા માણા દહ પંદર લાખ નો છે કા?
એક તો આને આની કિંમત જ એવડી અત્યારે, ભાવ જ એવડા હે.
બહુ કેવાય, સારું હાલી ગયું તારું લાલા.
દયા દ્વારકા વાળાની.
ઈ હાસુ લે, હારું હાલ
હા મારે મોડું થાય, હું નીકળું.
જાવું હે?
હા જાવું મારે.
હા તો બસ હાલો જા, હું જાઉં છું હવે.
મારું બેટું કેટલી મોટી મોટી કરે છે, મને તાની એકેય વાતમાં વિશ્વાસ આવતો નથી. મોટી મોટી મૂકવા વાળો છે. હમ.
આ માણા ખોટા મેથીની ભાજી કરે ને ગેસ બગાડવો ને તેલ બગાડવું ને મસાલા બગાડવાના, કાંઈ ન કરાય. મેથીની ભાજી છે ને થોડીક વીણીને ચટણીનો ફાકડો ભર લેવાય, થોડુંક મીઠું ભેગું ખાઈ લેવાય, થોડુંક પાવરું તેલ અને એમને એમ ખાઈ દેવાય. આ ખોટા ખર્ચા કરાય કોઈ દી? મને તો પોહાય જ નહીં ખર્ચા મોંઘવારીમાં કોઈ દી.
શેના ખર્ચા કરવા છે?
લે કાંઈ એટલી
હા, કેમ છે?
આપને શું હોય મોજે દરિયા.
તો એક વાત કહું, તમારે તો હારી તૈયારી હાલે છે.
તૈયારી ચાલે ને? કેમ શેની તૈયારી? એટલે તાર કહેવાનું શું થાય છે?
લે, તને ખબર નથી તાર ઘર લગન છે ની?
મારી ઘીરે
તો બોલાબાઈ ની એ ખબર નથી લગન છે એ છોકરાના.
મારી ઘીરે લગન તને કીધું કોને?
તાર છોકરાએ મારા હાટુ દહ હાડી લીધી છે, દોઢ કરોડ નો ખર્ચો કરે છે. અને
મારા ઊભી રહે તો, મારા છોકરાએ તારા હાટુ દો હાડી લીધી.
હા, ઈ કે મને તામાં ભાભી આવી જ જવાનું ગીત ગાવા અને હાડીઓ લીધી છે દહ. મેં તો તો હારું હાલ, મેં મળી આવું ભાભીને.
બીજું હું શું કીધું? એક ધારું કહી દે મને એટલે.
અને જો ઓલી લજઘરી શું કહેવાય, ઓલી લક્ઝરી નો આવે
એ બોતડી ની પેલા બોલતા શીખ હરખું.
બસું લક્ઝરી ને ફોર્ચ્યુનર ને એવું કઈ કેતો હતો ઈ કે દહ તો ઈ બાંધી છે. પછી ભાભી તમારા હાટુ હાડી લીધી છે ને મેં મારા હાટુ દહ, ઈ કે મારા ઘરવાળી હાટુ તો સો હાડી લીધી, મારી માં હાટુ દહ હાડી લીધી. મેં ઓહો હો હાસુ
બાકી રહી ગયું હવે કઈ?
ઘણું કીધું, પણ તમારો દીકરો જ નકરું કેતો તો મેં કીધું લઈ કઈ આવું.
એ અકલ મઠી, આખા ગામમાં મારો એક જ છોકરો છે, હવે કોણ જાણ કોનો છોકરો પરણતો હશે.
આટલું આટલું રહ્યું, આટલું બાબુડા જેવું. ઈ કેનો છોકરો? આખા ગામમાં તારે એકલું જ આટલું છે.
ઈ આવડુક
અને ઓલો આમ ફોર્ચ્યુનર નીકળે આમ લઈને ચેન પહેર્યો હોય ને આમ બધી આમ પડીકા વૈરા રાખે, તો છોકરાને લગન નથી તો હું અમને કેસ?
આવડુક નીકળે છે ને ઈ છે તો મારું જ.
હા હા, તો એને મને કીધું ભાભી લગન છે પોગી જઈજો.
હાસુ કેસ?
એટલે હાચું કહું છું તારા હમ.
એટલે આટલા બધા પડીકા મુઈકા મારા છોકરાએ.
તાર છોકરા નકરા પડીકા જ ગામમાં વૈરા રાખે, તને આઈ છે ખબર પડી ભાઈ.
એટલે આ હારું એક
એટલે મેં કીધું લાઈ મળી આવું, લગન બગન ના ગીત કે દઈશ, કઈ દી તે દી તૈયારી કરીશ તો મહેંદી મહેંદી મૂકવાની ખબર પડે.
એ છે ને તું ખોટા સપના જોમાં અને આલે કડવી મેથી ખાઈને અને ઘીરે જઈને હુઈ જા જા.
તું ખા, તું ખા ને તાર છોકરો ખાવ ભાઈ, અમે તા આયલા. હાલો.
આવ્યું ને આવ્યું હાલ્યું આવે છે હમાસાર દેવા. આ હારી હાસુ વિશે કઈ ગઈ વાત ઉપર વિચાર કરવો જોઈએ હો. હવે મેથી નથી ખાવી બાપા, હવે છે ને એ ભગવાન, અરે અરે હવે મને મેથી કડવી લાગવા માંડી. આપણે જાવ હાલો ઘીરે.
રવિડા,
લે કા વિપલા કાકા,
પેલા થોડાક બર્તન તો ઘરે નાખજી જ મારો ભાઈ.
તમારે ને બર્તન?
બર્તન તો જોઈને હમણાં થઈ રહ્યા બર્તન, મારે ટાઈમ નથી અને હું વાડીમાં નવરો થતો નથી.
અરે કાકા, તમારે આ બર્તનની શું જરૂર છે?
કા બારવા ન જોઈ?
કેમ તમારા ઘરે ગેસ નથી? હમણાં ઓલું કઈ ત્રણ ચાર કરોડ નું મકાન લીધું, ત્યાં ગેસ નથી?
ક્યાં લીધું?
ત્રણ ચાર કરોડ નું મકાન લીધું ને તમે,
વાયલી પછી જ રહી ને એમાં પ્લાસ્ટર હજી બાકી છે, એનોય વેત નથી.
તો તમારો લાલો મને કહેતો તો લે, લાલો તમારો એ કે હમણાં ત્રણ ચાર કરોડ નું મકાન લીધું, નવું બંગલો.
કોણ કેતું? હું કીધું લાલાઈ?
અને પછી મને એમાંય ચેને દેખાડ્યો આમ કરે, ઈ કે આવા તો દસ એન ઘરે પડ્યા, જાડા જાડા ઢસા જેવા, કે કોનાના પાસા તો કે
એના બાપનું માથું બધાય બગસરાનો માલ છે.
કા. તો ઈ હું મારો બેટો મને રમાડી ગયો.
હા,
મને વિશ્વાસ તો આવતો જ નતો તમારા છોકરા ઉપર, કેમ કે તમારું લોહી છે એમાં કઈ ઘટે?
તને તને વિશ્વાસ નથી આવ્યો ને એમ તો મને વિશ્વાસ તો મારા છોકરા ઉપર, પણ મને આજ ખબર પડી કે મારો છોકરો આવડા મોટા મોટા બમ ગામમાં ફોડે છે, એની તો મને આજ ખબર પડી.
હું ગાંડો થઈ ગયો તમારા છોકરાને જોઈને, ચેન બેન ગળામાં ને મેં કીધું હશે જ આની પાસે.
એની માનું મંગળસૂત્ર હતું ને એ હમણાં ગીરવે પડ્યું એનો બાપ, અને દસ તોલાના ઈ પહેરે.
હા,
વાતું હા ભરતું એને.
મોટો ફાકોડ નીકળો તમારો છોકરો, મોટો ફાકોડ. એને કહીજો મને કોઈ દી ભેગો ન થાય.
કાંઈ વાંધો નહીં,
હા, અને નાખી જઈશ બર્તન ઘરે, પૈસા દેજો એના દેવા પડશે
વાંધો નહીં. એટલે હાસુ કા કેતો તો બધું
મારા બાપ ના. આમ પછી.
તો હાસુ લેતું.
મારું દીકરું જૂનું ટ્રેક્ટર ઈ જૂનું જ, બહુ ગરમ થાય, બહુ ગરમ થાય. મને એમ જામાં રેડિએટરમાં કાંઈક વાંધો આવી ગયો લાગે
શું નાખા મથે
છે. કોણ છે?
હેઠે નથી, આમણો છે આમણો.
હા, લા જો ને ભલામણા,
આટલું બધું ગરમ કા તારડું?
એ આ ખેડ કામ કરતો હતો ને તે પાણી નાખવાનું ભૂલી ગયો તો બહુ રેડિએટર ગરમ થઈ ગયું.
હા, પાણી આમાં નાખતું રેવાય ને, કા એન્જિન ને બધું છોટી ગઈ દઉં. અત્યારે તાપ કેવા પડે ખબર તને?
બીજું તો બધું ઠીક, તું અહીંયા આવ્યો હુલો એ કઈ સમજાણું નહીં.
હા, એ મારે હમણાં થોડુંક જો વાવેતર કર્યું છે અને વેચાણ મેં કઈ કર્યું નથી, ભાવ નથી એટલે તો, અને થોડુંક ઓલું પાંચેક વીઘા પડ્યું છે ને, તો એમાં મારે જાહેર વાવી છે.
હા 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 હા, તેમાં હું શું કરું?
મારી વાત તો સાંભળ.
હા બોલ.
તો પાંચેક હજાર રૂપિયા પડ્યા હોય તો દે ને, તો મારે બિન ખાતર ની આવી જાય.
તારે પાંચ હજારની જરૂર છે?
પાંચ હજાર રૂપિયા જોઈ.
આ લે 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 લે, ખોટું હું બોલે
એટલે ખોટું નથી બોલતો, સાચું કહું.
એમ નહીં.
હા,
તારો છોકરો દુબઈ જવાની વાત કરે અને કે પૈસા તો પાણીની ગોણે વાપરવા છે અને સોનાના તો છે ને પહેરે, અને તું પાછો એમ કે પાંચ હજારની જરૂર છે.
મારો છોકરો એમ કેતો હરામ જો બેડી છોકરી વહીતો હોય તો કોઈ દી, અને દુબઈ નું કેતો હતી
હા, દુબઈ નું કેતો તો.
અને તમે માની લીધું.
અને એ તો બધું ઠીક છે, પાછો મોટરસાયકલ માં જાય તોય વાંધો નહીં, બસ માં જાય તોય વાંધો નહીં, ખટારામાં બેહીને જાય તોય વાંધો નહીં. આ તો મારી યાર કેવી વાત કરી તને ખબર છે?
કેવી?
એ કે બલૂન બલૂન ઉપર ઉડે ને બલૂન, એમાં જવાની વાત કરી દુબઈ ઠેઠ, અને પાછો તું મને પાંચ હજાર નું કેવા આવ્યો છો?
લા ભાઈ, તું છોકરાનું એ બધે ફાકા ઠોકે છે, રેવા દે. આ છોકરાએ ભારે કરી નાખા. મારો દીકરો ઘરેથી નીકળી જાય આજ કરતો જ ગામમાં.
લે તો ઈ તો તારે તારા છોકરાને પૂછવાનું હોય, મને પૂછવાનું હોય?
પણ તારે છોકરાનું ન માનવાનું, મારા સામું તો જો. મારો છોકરો દુબઈ જાય એમ છે મારી પરિસ્થિતિ પ્રમાણે.
પાછો તારો છોકરો શું કે ખબર?
શું
મને ગઢ આખ અને ફોટો પડેલા. મેં કે નો હોય તો કે હા જાવું જ છે કે
ના બાપનું માથું જાશે. કાંઈ તાર પાસે પૈસા પડ્યા?
પૈસા તો છે સાંજે આવી લઈ જઈએ.
કાંઈ વાંધો નહીં,
અને છોકરાને કીજે આવા ગપ્પા શીખીને મને અહીંયા ઉમલા નો અસર છે.
કાંઈ વાંધો નહીં, મારા છોકરાને કહી દઈશ મારી રીતે હો. જા હાંજે પાંચ હજાર રાખજો.
હા લઈ જજે હવે.
હા,
આ તો તારા સરમે ન કઈ છોકરાનું ઓલી વાત મેં જાણીને મને હજી કાંઈક આમ સમજ્યો ને?
હવે તને ખબર પડી ને એ બધું માથેથી ગયું, સમજી લેવાનું.
હા સમજી ગયો. હા છોકરો હું વાત કરે ને બાપો હું વાત કરે, મને કઈ સમજાતું નથી.
હા, ઈ બાજુની શેરી રહી ને, હા અહીંયા ટ્રેક્ટર નાખવાનું છે. હા અહીંયા, હા ઈ ભાઈને કે એ હા ઈ રમેશભાઈ રહ્યા ને અહીંયા બાજુમાં. હા કાંઈ વાંધો નહીં, આ પૈસાનો વહીવટ થઈ ગયો છે. હા નાખતો જ.
દ્વારકાધીશ,
દ્વારકાધીશ. આવ આવ લાલા,
કેમ છો? મજામાં ભાઈ?
મજામાં મજામાં. હેઠો તો ઉતર, બહુ મોટો માણસ થઈ ગયો ભાઈ હવે તું.
ના એવું તો નથી. હું રેતીનું કપચીન ચાલુ કર્યું
તો ચાલુ જ છે આપણે, તને જ ખબર?
એવું હે?
તો
મને ક્યાં ખબર નથી.
તે તને ક્યાંથી ખબર હોય? તું કોઈ દી આવ્યો અહીંયા? ભૂલો પડ્યો?
એ સાચી વાત તારી. કપચી રેતી બે જ છે ને.
હા કપચી રેતી હું જોઈશી તારે ખીલાહારી રેતી સિમેન્ટ, ઈટું બધું લડી જ લેવાનું થાય છે.
હું ભાવ શું રાખ્યો? આ ટોટલી ધંધો કરવા માંડ્યો તું? શું વાત કરે, આ કીધું ને ચાલુ કર્યું તે?
અરે લગભગ ત્રણ વર્ષ થઈ ગયા.
શું વાત કરે, આટલી તો મને ખબર નથી લે મોટા.
તો તને ન ખબર હોય બધી.
હા, શું ભાવમાં શું હોય?
ભાવમાં સારું છે, વ્યાજબી. આપણે ઘરના છે તો વ્યાજબી લઈ લેવું.
હા એ તો બરોબર, પણ ભાવ તાલ નું કયો તો સારું એમ.
જો કપસીનું ટ્રેક્ટર નાખ ને તો બેતાલીસો રૂપિયા થાય.
હા, બેતાલીસ.
હા, રેતીનું ટ્રેક્ટર નાખ ને તો અઠ્યાવીસો રૂપિયા, અને ઈટુના પાંચ રૂપિયા છે એક ઈંટના.
બરોબર. હા બરોબર, પાંચ રૂપિયા.
હા, પછી હજાર ઈટું, બે હજાર ઈટું એ તમારી ઉપર.
હા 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 એ તો બરોબર.
સિમેન્ટના ચારસો રૂપિયા. પણ એ તો બધું ઠીક, આ બધું તું નાખીશ ક્યાં?
હા
ઘરમાં નાખીશ?
હમ તને ખબર નથી
ના ના,
ગામડે જમીન રાખી આપણે, ખબર નથી તને?
ગામડે જમીન રાખી કાંઈ ખબર નથી હો ભાઈ.
તો તને ક્યાંથી ખબર હોય? તું મોટો માણસ થઈ ગયો, મોટા ધંધા.
કાંઈ મોટો માણસ નહીં, પણ તારી હારે તો ન જ આવું ને હું.
હવે ઈ સાચી વાત છે, પણ હવે આપણે અહીંયા હે ને મોટું ફાર્મ હાઉસ બનાવવાનું.
ફાર્મ હાઉસ
હા, અને અહીંયા સ્વિમિંગ પુલ.
સ્વિમિંગ પુલ બનાવવાનું
હા, સ્વિમિંગ પુલ બનાવવાનો હે. એટલે હે ને તારે અહીંયા કણે હે ને ટ્રેક્ટર, રેતી અને સિમેન્ટ.
બધું પોગી જાય.
બરોબર.
તું મને ઓર્ડર લખાવી જા અને કે કે આ જગ્યાએ આ તારીખે આ ટાઈમે આવી જાવ, એટલે તું ટ્રેક્ટર શું ડમ્ફર ઠેલવી દઉં.
હા હા, તને ફોન કરું ને તોય તારે ચાલુ કરી દેવાનું.
હા, કાંઈ વાંધો નહીં,
દસ ટ્રેક્ટર રેતી અને દસ ટ્રેક્ટર કપચી આ પેલા પોકાડી દે, બરોબર?
કાંઈ વાંધો નહીં.
અને ભાવતાલનું બધું આપણે સમજી લેવું.
ના ના, સમજી લેવું તને તારે, એમાં કાંઈ વાંધો નથી.
અને પાછો ઉનાળામાં પછી બની ગયા પછી નાવા આવજે હો.
અરે ભલા માણા, તારું હોય તો મારે નાવાનું તો હોય જ ને, આપણા ઘરનું જ કહેવાય.
હા એમ ઘરનું જ કહેવાય, એકવાર બની જવા દે અને પછી તું આવજે ખરો પાછો, ભૂલી ન જતો પાછો.
પણ કઈ જગ્યાએ આવવાનું એ મને ખાલી કહેજે.
હા એ તો હું ચોક્કસ તને કહી જ દઈશ ફોન ઉપર, બરોબર? ફોન ઉપર આપણે વાત થઈ જાય.
પાકું પાકું.
અને પાછો હવે હે ને મારે નીકળવું છે, મારા બીજા કામ બહુ છે, એટલે હું નીકળું, બરોબર?
મારે જો ફોન આવે છે ભાઈના, માલ મોકલાવાનો છે.
હા તે કાંઈ વાંધો નહીં. હા તે હું નીકળું, અને આ ભૂલ થાય નહીં ચોક્કસ હો.
આવા ના ના નો થાય.
અને પાછું હું મારે હમણાં ટૂંક સમયમાં જ ચાલુ કરવાનું હે ફાર્મ હાઉસ બધું ત્યાં કણે, એટલે તું બને ત્યાં સુધી હું ફોન કરું ને એટલે ચાલુ કરી દે.
જો આ જે ફાર્મ હાઉસ બનાવું ને એ નાની માના કામ નથી, કેમ કે આ બધી વસ્તુ જે રહી ને કરોડપતિ હોય ને એ કરી શકે, આપણા જેવાનું કામ નથી.
હા હા એ વાત, હા એ વાત તારી સાચી હે, પણ આ બધું આયોજન કરી નાખ્યું યાર આપણે. એ પૈસાની ક્યાં ઘટે આપણે, પૈસાની દ્વારકા વાળાની રામાપીરની દયા થઈ ગઈ.
એવું છે તો પંદર વીસ લાખ રૂપિયા તો પાકા માલના થાય.
હવે ભૂંડા તારું જે થાય બિલ મને ખાલી એકવાર કહી દેજે ને, તારા ઘરે બેઠા પોકી જાય, મારો માણા આપી જાય તને.
દઈ દઈશ તો હું ભલામણ મુંજાઈ ગયો, તમ તાર જવા દે.
હા એમ તું ઈ મુંજામાં તું પર વસ્તુ મારો ટાઈમે.
અરે બધું ટાઈમે આવી જાય, નો આવે તો મને કહેજે.
હા તો હાલો હું દ્વારકાધીશ, હું નીકળું.
દ્વારકાધીશ.
મારો બેટો આ સાયકલના ભાવનું ઓલું ઠઠડિયું લઈને આવ્યો છે અને પાછો એમ કહે છે પાંચ લાખ ને દસ લાખ ને વીસ લાખ ફાર્મ હાઉસ બનાવવું છે. ઘરમાં રહેવાની જગ્યા નથી અને ફાર્મ હાઉસ બનાવવું છે. ફાકોડી નકર ફાકા ચીકવાસ. કેટલો હિસાબ થયો? ચાર હજાર, આઠ હજાર. અરે બોલભાઈ,
હા સૂર્યા,
આ જો તમારો જ હિસાબ હાલતો તો. લે
શેનો મારો હિસાબ?
લે, તમને જ ખબર?
મને તો કાંઈ ખબર નથી.
સાચું કયો છો?
એટલે ભાઈ કઈક વાત માંડીને કર ને ભાઈ.
એ ભલા માણા, તમારો છોકરો મારી પાસે આવ્યો હતો અને એમ કહેતો હતો કે જગ્યા લીધી છે, ફાર્મ હાઉસ બનાવવાનું છે, સ્વિમિંગ પુલ બનાવવાનું છે, મને માલનો ઓર્ડર દઈને ગયો છે. દસ ટ્રેક્ટર મેં કપચીના ભર્યા, દસ ટ્રેક્ટર મેં રેતીના ભર્યા, ડમ્ફરનું આખું ઓલું શું કહેવાય સિમેન્ટ, આખું ડમ્ફર ભર્યું છે. હવે માલ તમારા ઘરે ઊભો રહ્યો છે આમ આંગણે, તમે પૈસા આવવા દો એટલે માલ સીધો ઠેલવાઈ જાય.
એટલે મારા ભગવાન તમને બધાને પગે લાગુ છું, તમે એની વાત માનોમાં, એનો ઉપલો માળ હાવ ખરાબ છે, બરાબર? અને આમ જુઓ ક્યાંય હરામ જો વીઘો એક જમીને અમે લીધી હોય તો આ જે દસ વીઘા છે ને એ ખેડીને ખાય છે, અને આ માલ બધે મગાવ્યો ને લગભગ ઈ હે ને મારી ક્યાંક સમાધિ દેવા હાટું તેને મગાવે.
તમે કાંઈ એવડા બધા છો ને કે એટલી બધી જગ્યા જરૂર પડે તમારે સમાધિમાં?
એટલે ભાઈ કાંઈ નથી, તમે એની વાતું સાંભળો ને બાપા.
પણ કાંઈ ન હોય ને તો ગામમાં નીકળી ન જવાય આમ.
હૈસે ભાઈ, જો હું તને કહી દઉં છું, એ જી લખાવી ગયું હોય જેટલા ડમ્ફર ટ્રેક્ટરની ટોલિયું એ બધું મારો ભાઈ કેન્સલ કરી નાખજે. કાંઈ એટલે કાંઈ થવાનું નથી.
વિપુલભાઈ, તમે ગમે એ કરો, મેં મજૂરને મોકલા, પૈસા દેવા પડે, એમના માલ ન આવે.
હું મજૂરીને પૈસા દઈ દઈશ, માલ ન મોકલતો.
આ મજૂરીના પૈસા મજૂરીના પૈસા તમારે દેવા પડશે. હવે જો કોઈ દી આવા ધંધા કર્યા છે ને, જો મને કીધું છે ને કે માલ મોકલાવજો, એટલે કોઈ દી હું માલ લઈને આવવાનો નથી તમારા ઘરે, એટલું યાદ રાખજો.
ના ના કાંઈ વાંધો, હું કહું તે દી જાવજે હો.
અરે આવવાનું જ નથી ને, લીટો માર દેવો, હવે છોકરી માર દેવી.
હૈસે ભાઈ હાલને.
આવા છોકરા હોય કઈ દી?
ઓય, એ હું ઘુમરે સેલા છે, સાનુ મુના બેહો તો ખાટલે.
હું છે તારે નથી બેહવું આવે ને ત્યાં સુધી મને હક નો થાય, પાડી દેવા જ મારી મારી.
એ ભગવાન, હોય તો કઈ તમે તો જો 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 સંભાળતા જ આવ્યો જો.
દીકરો છે.
સડાવી દે તારા બાપ ઉપર. જવા દેવાય ને અંદર રૂમમાં વહી જાત ગાડી.
કેમ છે બાપા?
તારા બાપને બહુ સારું છે. અને શું આઈદ્રીસ છે ગામમાં? હે
બા, અમારા બાપા કેમ આટલા બધા ગરમ થાય?
ગરમ જ થાય ને. અને બટા, તારે હે ને આટલું બધું ખોટું બોલવાની ક્યાં જરૂર છે? કેવડી ગામમાંથી ફરિયાદો આવે છે તને ખબર છે?
ના
એ આખું ગામ આજ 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 હે તારા હમણાં આને મારે કંઈક બોલાઈ ગઈ છે આને. એ કઈ ખાસું બોલતા શીખ, ખાસું બોલતા શીખ. હે ગામમાં તારે આટલું બધું ખોટું બોલીને ક્યાં જાવું છે? તારા બાપની આબરૂની પથારી ફેરવે તું.
બા, તમને એક વાત કરું બાપા?
શું
તમને હાસી વાત કરું તો તમને ગમશે?
હાસું કે નહીં મને ગમશે, બાકી આ તું ખોટું બોલે છે ને એ મને જરાય ગમતું નથી.
એમ?
હા,
પણ તમને ખોટું લાગશે તો પાછું હું સાચું બોલું.
તું હાસું બોલ એ મને ખોટું લાગે, બાકી આ તું ખોટું બોલે છે ને એ મને ખોટું લાગે છે.
એમ
આમ જો બટા, જિંદગીમાં કોઈ દી ખોટું બોલવાનું જ નહીં, હા શું જ બોલવાનું.
હાસું બોલી જાઓ,
સાચું જ બોલવાનું, ખોટું કોઈ દી બોલવાનું જ નહીં.
એમ બોલી જાઓ, હાસું થાય.
આવ
બાપા, તમારું પેટ જોવો તા, આ ફાંદો જોવો તમારો, આ ફાંદો કેવો હોય?
કા
આ જોવો, તમે કેવા લાગો,
કેવો લાગુ?
કધડા જેવા લાગો. બા, એક વાત કહું,
<laughs> કેને બટા?
તમે કેવા લાગો? ડેટકી જેવા લાગો. અને અમારો બાપો અરીસા મોઢું જોયું હે, વાંદરા જેવું લાગે, વાંદરા જેવું, નકામું વાંદરા જેવું લાગે.
મને વાંદરો કે ઠોક તો એક.
અને તે મને ડેટકી કીધું હે? જરાક શરમ કર, શરમ કર, તારી માં સૌ નથી હારો લાગતો.
<laughs>
એટલે તને બે ઝાપટું મારી તોય તને હજી દાંત આવે છે?
બા, બાપુજી, તમને કેવું લાગ્યું?
હા, અમને જરાય સારું નથી લાગ્યું.
એટલે તો હું ખોટું બોલતો તો, સાચું બોલ્યો તો તમને લાગ્યા ને મરચા.
હે?
હેલો મિત્રો, હું છું Vipul Comedy.
હેલો મિત્રો, હું છું Ravi Charoliya.
હલો મિત્રો, હું છું Suraj Charoliya.
જય માતાજી મિત્રો, હું છું Payal Patel.
જય માતાજી મિત્રો, હું છું Shailesh Rathod.
મહાદેવ મિત્રો, હું છું હેતલ દેસાણી.
હેલો મિત્રો, હું છું Lalo Mojilo.
અને મિત્રો, તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તમારી શોર્ટ વિડીયો ચેનલને
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.